VISHNU એ ભૂકા કાઢી નાખ્યા. તો VISHNUની જોરદાર બેટિંગ જોવા માટે તૈયાર થઈ જાઓ. તો એના પહેલાં બાબરની જોરદાર બોલિંગ જુઓ. પહેલાં જ બોલે કાલુને આઉટ કરી દીધો. જોરદાર ટક્કરવાળો મુકાબલો છે. અરે બીજા બોલે દક્ષ પણ વાપિસ. બે બોલમાં જીરો દક્ષ. તો નેક્સ્ટ બેટ્સમેન છે અર્પિત. જોરદાર બોલિંગની શરૂઆત કરી છે બાબરે. સામે બેટ્સમેન છે ધમો. ધમો તૈયાર ઓર પુલ શોટ ધમા દ્વારા ચાર રન. તો એક ઓવર પાંચ રન, બે વિકેટ. નેક્સ્ટ બોલર છે ગુલશન. ઓ સરસ બોલ હતો ગુલશનનો, ચોંકાવી દીધો અર્પિતને. ઓર સરસ એક ડીક અર્પિત દ્વારા. ઓર કેચ હતો પણ કેચ ડ્રોપ ગુલશન દ્વારા. સામે સાથે જ કેચ આવી ગયો હતો એના જોડે, પણ કેચ ડ્રોપ. લગાતાર સરસ બોલિંગ રોકી રાખ્યો છે અર્પિતને. હવે ધમો સ્ટ્રાઇક પર ઓર ધમાને પણ બોલ ડોટ. તો બે ઓવર આઠ રન. નેક્સ્ટ બોલર છે ગુણવંત. ઓર એક રિસ્કી રન, પણ બોલ હાથમાં ના આવ્યો. બહુ રિસ્કી રન હતો, જો હાથમાં આવી જતો કોઈ પણ રન આઉટ થઈ શકતો હતો. ઓર જોરદાર ફિલ્ડિંગ બાબરની, સરસ ચોકો બચાવ્યો છે બાબરે. ઓર ધમાનો ઉછાળીને શોટ માર્યો છે અને બે રન. ના ચોકો હતો લાગે, ફોર રન ઓર વ્હાઇટ બોલ. આ ઓવરમાં થોડા રન આવી ગયા છે, હાથ ખોલવાનો મોકો મળી ગયો છે ધમાને. ઓર નેક્સ્ટ બોલ જોરદાર કટ એન્ડ બોલ્ડ. તો ધમાની પારી ખતમ. સરસ બોલ હતો ગુણવંતનો. ત્રણ ઓવર બાવીસ રન. નેક્સ્ટ બેટ્સમેન છે VISHNU. ઓર અર્જુન આવતા જ પહેલા બોલે અર્પિતને આઉટ કરી દીધો. નેક્સ્ટ બેટ્સમેન છે આકાશ. અર્જુનની સારી બોલિંગ હતી, પહેલા જ બોલે વિકેટ લઈ લીધી. ઓર રન આઉટનો થોડો ચાન્સ હતો પણ પણ કોઈ વાંધો નહીં, બીજા બોલે આકાશને આઉટ કરી દીધો અર્જુને ક્લીન બોલ કરીને. નેક્સ્ટ બેટ્સમેન છે આરડી, જે આવતા ચોકો ઓર સરસ લોંગ ઓન તરફ ફરીથી ચોકો. તો સારી ઓવર જતી હતી અર્જુનની, પણ બે બોલમાં બે ચોક્કા મારીને ઓવરને ખરાબ કરી દીધી. તો નેક્સ્ટ બોલર છે બાબર.
તો સ્ટાર ઇલેવનના બંને બંને સારા પ્લેયરો મેદાન ઉપર, સામે પણ ખતરનાક બોલર બાબર, પણ લાઇનથી ભટક્યા, લગાતાર બે વાઇડ. ઓર જોરદાર શોટ છે, જોઈએ છે કોઈ પકડે છે કે નહીં. ઓર અશોક દ્વારા થોડી મિસથી બે રન ઓર જોરદાર એક રન. ફરીથી ધીમે ધીમે રન લેતા હુઆ પાંચ ઓવર ચાલીસ રન. નેક્સ્ટ બોલર છે ગોપ ગુલશન ઓર જોરદાર રિસ્કી રન છે ઓર રન આઉટનો ચાન્સ, પણ થ્રો વાગ્યો નહીં અને એક્સ્ટ્રા એક રન. ચાન્સ હતો રન આઉટનો પણ બચી ગયા. ઓર સરસ બોલ હતો. ઓર આ વખતે હાથ ખોલ્યા છે VISHNUએ, જોરદાર સ્ટ્રેટ ઉપર સિક્સર. ઓર ફરીથી એક રન માટે ઓર થ્રો મારે છે, બીજો પણ રન એક્સ્ટ્રા. તો છ ઓવર પૂરી, બાવન રન પાંચ વિકેટના નુકસાન પર. ઓર અર્જુનનું આવતા જ સિક્સરથી સ્વાગત કર્યું છે. અર્જુનની બીજી ઓવર, ફરીથી એક બોલ વાઇડ ઓર શોટ માર્યો છે ગેપમાં, જોઈએ છે પણ સરસ થ્રો બાબરનો. ઓર ફરીથી ઓ લગાતાર રનઆઉટના ચાન્સ આવે છે પણ કિંગ ઇલેવનના પ્લેયર થ્રો મારી શકતા નથી. જો લગાતાર થ્રો વાગી ગયા હોય તો વિકેટ જવાનો ચાન્સ હતા સ્ટાર ઇલેવનના. બોલિંગ તો સારી નાખે છે બધા, પણ થોડી ફિલ્ડિંગના લીધે થોડી ટીમ સંઘર્ષ કરતી હોય. સાત ઓવર છાસઠ, સરસ બેટિંગ છે. ફરીથી બાબર વિકેટ લેવા માટે ત્રીજી ઓવર ઓર સિંગલ ડબલથી મેચને આગળ વધારતા. સરસ બોલ હતો બાબરનો.
ઓર જોરદાર માર્યો છે શોટ, જોરદાર પુલ શોટ છે, પર કોઈ ફિલ્ડર નહીં, વન બાઉન્સ ચોકા. ઓર એક ફરીથી રિસ્કી રન છે. આ વખતે પણ રન આઉટનો ચાન્સ હતો પણ મિસ થઈ ગયો અને એક્સ્ટ્રા એક રન. આજે એક્સ્ટ્રા પણ કવરમાં કોઈ કરતો નથી. ઓર એવામાં જોરદાર બોલ હતો બાબરનો ઓર આરડીને વિકેટ લઈ લીધી બાબરે. તો લગાતાર ઓવર નાખતાથી બાબરે ફસાવ્યો છે આરડીને. નેક્સ્ટ બોલર છે રોહિત, બેટ્સમેન છે રોહિત, બોલિંગમાં છે ગુલશન. તો VISHNU આજે સરસ બેટિંગ કરતો હોય, જોરદાર સિક્સર. જિમ્મેવારી છે આજે તેના ઉપર કે સ્કોરને આગળ વધારે. નવ ઓવર છ્યાસી રન, છ વિકેટ. તો નેક્સ્ટ બોલર છે ગુણવંત. ઓર આવતા જ કવર કુદારીને શોટ માર્યો છે, વન બાઉન્સ ચોકો. ઓર ફરીથી સ્ટેટમાં જોરદાર સિક્સર. ઓર ફરીથી કોઈ ફિલ્ડર નહીં, ફિલ્ડરને કુદારીને સિક્સર. ઓર એક ડોટ બોલ. અપીલ હતી પણ નો કોન્ટેક્ટ બેટનો. ઓર ફરીથી ચોકા માટે. તો ઓવરમાં ખૂબ રન માર્યા છે ઓર લગાતાર લાસ્ટ બોલમાં પણ સિક્સર. તો જોરદાર ઓવર લઈ લીધી છે સ્ટાર ઇલેવનને. દસ ઓવરમાં એકસો બાર રન. નેક્સ્ટ બોલર છે અર્જુન. ઓર એક સરસ સ્ટ્રાઇક રોહિત દ્વારા VISHNUને. ઓર કેચ છે પણ સુપર કોન્ટેક્ટ VISHNUનો, પણ સરસ શોટ હતો. લાગ્યું કે કેચ છે પણ સિક્સર માટે હતો. આજ શોટ ભરપૂર સારા માર્યા છે VISHNUએ. ઓર પાછળ ડીક વ્હાઇટ બોલ, સારું શોટ આપ્યો છે રોહિતે. ઓર સરસ શોટ. અગિયાર ઓવર એકસો પચીસ રન. લાસ્ટ ઓવર છે ઇનિંગની ઓર લાસ્ટ ઓવર છે અશોકની, જેનું આવતા ચોક્કાથી સ્વાગત કર્યું છે. ઓર ફૂલ ટોસ ગેંદ, પ્લેયર કુદારીને ચોકો. ત્રીજો બોલ, કોઈ રન નહીં, ડોટ બોલ. ઓર આ વખતે કુદારીને મારે છે ચોકા માટે. આ તો જોરદાર સિક્સર છે. તો ઓવર સારી આવી છે, લાસ્ટ ઓવર છે ઓર આ વખતે પણ સિક્સર. તો તો બાર ઓવરમાં એકસો એકાવન રન, સરસ ફિનિશ કર્યું તો VISHNUએ.